Suratમાં RTO inspector Tushar બારૈયાએ હુમલો કર્યો છે. નજીકથી વાહન ચલાવવા બાબતે બે શખ્સો વચ્ચે માથાકૂટ થઈ હતી. પોલીસ હમારા ક્યાં બિગાડ લેગી તેવું કહી મારી નાખવાની ધમકી પણ આપી. પોલીસે બે હુમલાખોરોની ધરપકડ કરી. મોપેડ ચાલક ઓવરટેક કરી નીકળતા ઝઘડો કર્યો હતો અને આ રીતે હુમલો કર્યો છે. હુમલાખોરની ધરપકડ કરાઈ છે.
Surat શહેરમાં આરટીઓ ઇન્સ્પેક્ટરને માર મારી સળગાવી દેવાની ધમકી આપનાર બંને મિત્રોની જે છે પાલ પોલીસે ધરપકડ કરી છે. દ્રશ્યમાં દેખાતા બંને આરોપીઓ જે છે બાઇક પરથી પસાર થઈ રહ્યા હતા ગૌરવપથ રોડ પર. તે દરમિયાન જ જે છે આરટીઓ જે ઇન્સ્પેક્ટર જે છે તુષાર બારિયા પણ જે છે પોતાની કારમાં પસાર થઈ રહ્યો હતો અને આ બંને આરોપીઓએ જે છે તેમને કારને જે છે ક્યાંક કટ માર્યો હતો અને ત્યારબાદ જે છે તુષાર બારિયાએ હોર્ન પણ વગાડ્યો હતો અને હોર્ન વગાડ્યા બાદ જે છે આ બંને બાઇક સવાર મિત્રો જે છે તેમને બાઇક થોભાવી દીધી હતી અને તુષાર બારિયા સાથે જે છે બોલાચાલી કરી હતી. બોલાચાલી કર્યા બાદ જે છે બંને આરોપીઓ જે છે આરટીઓ ઇન્સ્પેક્ટરને જાહેરમાં જ માર માર્યો હતો. એટલું જ નહીં, તેને પકડીને જીવતા સળગાવીને મારી નાખવાની પણ ધમકી આપી હતી. ત્યારબાદ જે છે સમગ્ર ઘટના પણ જે છે ક્યાંક સીસીટીવી પણ જે છે તેના સામે આવ્યા છે. સાથે જ જે છે આરટીઓ ઇન્સ્પેક્ટરે પાલ પોલીસને કોલ કર્યો હતો. તાત્કાલિક પાલ પોલીસ જે છે ત્યાં આવી પહોંચી હતી અને સમગ્ર મામલે જે છે RTO inspector Tushar બારિયાની ફરિયાદ લીધી હતી. ફરિયાદના આધારે જે છે પોલીસે ગણતરીના જ કલાકોમાં આ બંને બાઇક સવાર જે આરોપીઓની જે છે ધરપકડ કરી લીધી છે. બંને આરોપી જે છે મૂળ મહારાષ્ટ્રના મુંબઈના રહેવાસી છે અને પાલ ગૌરવપથ રોડ પર હાલ રહે છે. પોલીસે હમલાખોરો પ્રેમ સંજયભાઈ ગાયકવાડ અને સોમિલ વિજયભાઈ ગાયકવાડની ધરપકડ કરી લીધી છે. પકડાયેલો પ્રેમ હોટલ મેનેજર છે અને સોમિલ કોલેજમાં અભ્યાસ કરે છે. હાલ તો પોલીસે જે છે આ બંને મિત્ર જે આરોપીઓ જે છે જેને આરટીઓ ઇન્સ્પેક્ટરને જ માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, ગંભીરતાને લઈને પાલ પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે. તેમને જેલના સળિયા પાછળ ધકેલી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.